નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 તમારી શરૂ થવા જઈ રહી છે, તો આ પરીક્ષાની અંદર તમે સારામાં સારી તૈયારી કરી અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરો એ માટે થઈ અને આપણે તમારા માટે લઈને આવી ચૂક્યા છીએ ધોરણ 5ના ગુજરાતી વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. આ જે પ્રશ્નપત્ર છે તમારું 7/4/2025ને સોમવારના રોજ લેવાવાનું છે. કુલ ગુણ 40 છે અને સમય છે સવારે 8થી 10નો. તો મિત્રો, જરૂરથી આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 5 વિષય ગુજરાતી દ્વિતીય સત્રાંત એટલે કે વાર્ષિક પરીક્ષા 2025. પ્રશ્ન નંબર 1, ઉદાહરણ મુજબ આપેલ શબ્દને અનુરૂપ બે વાક્ય લખો, જેના કુલ 4 માર્ક્સ છે. તો અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે. ચાલો, એમાં પહેલો શબ્દ આપણને આપ્યો છે શિસ્ત. તો શિસ્ત પરથી આપણે બે વાક્ય બનાવવાના છે. જુઓ, શિસ્તબદ્ધ જીવન સફળતા માટે મહત્વપૂર્ણ છે. શાળા અને ઘર બંનેમાં શિસ્તનું પાલન કરવું જોઈએ. બીજું છે પરિશ્રમ. તો પરિશ્રમ એ સફળતાની ચાવી છે. પરિશ્રમ વગર કોઈ મહાનતા હાંસલ કરી શકાતી નથી. મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટની રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશન સાથેની જે પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર, આપણી એપ્લિકેશન ઉપર ઉપલબ્ધ છે અને માત્ર ને માત્ર તમને Ocean Coaching Classes પર જ મળશે આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ. જો તમે આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેશો તો તમારે બીજી કશી જ તૈયારી કરવાની જરૂર પડશે નહીં. એ પ્રમાણે આપણે બ્લુ પ્રિન્ટના આધારે તમારી સ્વાધ્યાયન પોથી, એકમ કસોટીઓ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને તૈયાર કરેલું છે. જો તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે પ્રશ્નપત્ર મેળવવા માંગો છો તો એ પણ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, ફોન કરી અને તમે મેળવી શકો છો. અને બીજું મિત્રો, એક ખાસ જણાવવાનું કે આ નંબર છે ને તમારા ફોનમાં સેવ કરી લેજો, કારણ કે તમારી પ્રથમ દ્વિતીય સત્રાંત પરીક્ષાઓ હોય, તમારી એકમ કસોટી હોય, સ્વાધ્યાયન પોથીઓ હોય, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક હોય, પ્રયોગ પોથી હોય, નકશા પોથી હોય કે કોઈ પણ પ્રકારના તમારે પીડીએફો જોઈતી હોય તો અહીંયાથી તમને મળી રહેશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, આપેલા ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક્સ છે. જો અહીંયા આપણને એક પેરેગ્રાફ આપેલો છે, તો આ પેરેગ્રાફને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. હવે એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, એટલે કે અહીંયા સ્વામી વિવેકાનંદનો આ જે પેરેગ્રાફ છે તે આપેલો છે. એમાં પહેલો સવાલ, બાળક નરેન્દ્રની ખાસિયત શી હતી? તો જવાબ આવશે કે નરેન્દ્રની યાદશક્તિ બાળપણથી અતિ પ્રભાવશાળી હતી, તે તેની ખાસિયત હતી. બીજો સવાલ, બધા લોકોને શાની નવાઈ લાગતી હતી? તો જવાબ આવશે નરેન્દ્રએ કથાકારની ભૂલ કાઢી બતાવી એ નવાઈ લાગતી હતી. ત્રીજો સવાલ, તેની ઉંમરના સાથીદારો કરતાં તે કેવી રીતે જુદા પડતા હતા? તો જવાબ આવશે કે તેના સરખી ઉંમરના સાથીદારો જે ન જોઈ શકતા તેવી ઘણી બાબતો એને સ્પષ્ટ દેખાતી. ચોથું, નરેન્દ્ર જેવી યાદશક્તિ કેળવવામાં તમે શું કરશો? તો કે ધ્યાન, યોગ, સાધના અને તપ. પાંચમું, તમારી દ્રષ્ટિએ તમારી વિશિષ્ટ બાબત કઈ છે, શા માટે? તો મારી દ્રષ્ટિએ મારી વિશિષ્ટ બાબત યાદ રાખવાની શક્તિ છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા પ્રશ્નમાંથી સાચા વિકલ્પ પસંદ કરીને લખો. એમાં પેલું, છજુ કાકા બકરીને બરાબર અંકુશમાં રાખતા. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ અ, વશમાં રાખતા. બીજો સવાલ, ટાઈમ શટલનો ઉપયોગ શાના માટે કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે વિકલ્પ ક, એક સમયમાંથી બીજા સમયમાં જવા માટે. ત્રીજો સવાલ, રવિ ટૂચકા એટલી સરસ રીતે કહે છે કે બધા દાંત કાઢ્યા વિના ન રહે. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બ, ખૂબ હસવું. ચોથું, શબરીની ઈચ્છા રામને મળવાની હતી, તેણે વર્ષો સુધી રામની કાગડોળે રાહ જોઈ. તો જવાબ આવશે વિકલ્પ અ, આતુરતાથી રાહ જોવી. પાંચમું, પર્વત ઉપર જવાથી છોકરાને અંબરનું સઘળું રહસ્ય સમજાઈ જશે. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ક, છોકરાને પહાડ પરથી આકાશની બધી છુપી વાતોની ખબર પડી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને 5-7 લીટીના સંવાદની રચના કરો, જેના કુલ 5 માર્ક્સ છે. તો જો અહીંયા રીંછ, સિંહ, આમંત્રણ, ઘેર, ખુશ અને મધ જેવા શબ્દો આપણને આપેલા છે. તો એના ઉપરથી આપણે અહીંયા સંવાદની રચના કરવાની છે. તો જો રીંછ કહે, નમસ્તે સિંહભાઈ, તમે કેમ છો? તો સિંહ કહે, નમસ્તે રીંછ, હું તો ઠીક છું, તમે શું કરી રહ્યા છો? રીંછ કહે, હું આજે તમને મારા ઘેર આમંત્રણ આપવા આવ્યો છું. સિંહ કહે, આ રીતે આમંત્રણ આપ્યું તેથી મને ખૂબ ખુશી થઈ, તમે કઈ શુભેચ્છા લાવ્યા છો? રીંછ કહે, હું આ સુંદર મધપૂડા લઈને આવ્યો છું જે તમે ખાવાનો આનંદ માણી શકો છો. સિંહ કહે, આ તમારા પ્રેમ અને સ્નેહ માટે હું ખૂબ આભારી છું. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 5, માંગ્યા મુજબ લખો, જેના કુલ 3 માર્ક છે. એમાં પેલું, મારે ફરવા જવું છે અને કે પણ મને તાવ આવે છે. તો અહીંયા જવાબ આવશે પણ, મારે ફરવા જવું છે પણ મને તાવ આવે છે. બીજું, હું ખૂબ મહેનત કરું છું એટલે કે છતાં મારો પ્રથમ નંબર આવશે. તો હું ખૂબ મહેનત કરું છું એટલે મારો પ્રથમ નંબર આવશે. દેવવ્રત ખૂબ ઝડપથી ચાલ્યો કારણ કે તેને સ્કૂલ બસ પકડવી હતી. ત્યાર પછી બ, નીચે આપેલા વાક્યોના પ્રકાર જણાવો, જેના કુલ 4 માર્ક છે. આ મારી શાળા છે, વિધાન કે પ્રશ્નાર્થ? તો આ વિધાન વાક્ય છે. ત્યાર પછી બીજું, કાલે તું ક્યાં ગઈ હતી? તો પ્રશ્નાર્થ કે પૂર્ણવિરામ? તો કે આ પ્રશ્નાર્થ વાક્ય છે. અરે વાહ, તું તો ખૂબ જ સુંદર લાગે છે ને? તો આ ઉદ્ગાર વાક્ય છે. તમે અત્યારે શું કરો છો? તો આ પ્રશ્નાર્થ વાક્ય છે. ત્યાર પછી છે ક, વર્ગીકરણ કરો, જેના કુલ 3 માર્ક છે. તો જાતિવાચકમાં આવશે ગામ, દરિયો અને પક્ષી. દ્રવ્યવાચકમાં આવશે ઘી, દૂધ, તેલ અને તાંબુ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, કોઈ પણ એક વિષય ઉપર 5થી 7 વાક્ય લખો, જેના કુલ 5 માર્ક છે. તો પહેલું આપણને અહીંયા આપ્યું છે જંગલ. તો જંગલ વિશે આપણે 5-7 વાક્ય લખવાના છે. જુઓ, જંગલ આપણા દેશની બહુમૂલ્ય સંપત્તિ છે. તે પ્રકૃતિનું સંતુલન જાળવે છે. તે ધરતીની શોભા વધારે છે. જંગલ વિનાની ધરતી કેશ વિનાના મસ્તક જેવી લાગે છે. આપણા પૂર્વજો જંગલમાં રહીને સભ્યતા અને સંસ્કૃતિના પાઠ શીખ્યા હતા. ભગવાન શ્રી રામ અને શ્રી કૃષ્ણે પણ જંગલમાં રહીને શિક્ષણ મેળવ્યું હતું. જંગલ આપણને રંગબેરંગી ફળ, ફૂલ, ઔષધિ, ગુંદર, લાખ, મધ, રબર જેવી વસ્તુઓ આપે છે. તે ઇમારતી લાકડું અને બળતણ પણ આપે છે. જંગલમાં અનેક જંગલી પશુ પક્ષીઓ વસવાટ કરે છે.
જંગલથી પશુ પક્ષીઓનું અને પશુ પક્ષીઓથી જંગલનું રક્ષણ થાય છે. જંગલથી વાતાવરણમાં ઠંડક રહે છે, હવા શુદ્ધ રહે છે અને પુષ્કળ વરસાદ પડે છે. જંગલો રણને આગળ વધતું અટકાવે છે. કેટલાક ઉદ્યોગો પણ જંગલ પર આધારિત છે. આમ જંગલ આપણા માટે આશીર્વાદરૂપ હોય છે. ચાલો, ત્યાર પછી બીજું આપણને આપ્યું છે છજુ કાકા. તો જો, છજુ કાકા અભણ હતા. તેમની પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી હતી. આટલી મિલકત હોવા છતાં તે સુખેથી રહેતા હતા. એકવાર તેમની બકરી એક શેઠના બગીચામાં ઘૂસી જતા માળીએ તેને મારી નાખી અને તેનો ન્યાય મેળવવા છજુ કાકા શેઠ પાસે ગયા. મિત્રો, અહીંયા જેટલા પણ પ્રશ્નો આપેલા છે ને બધે બધા જ પ્રશ્નો મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, તો દરેકે દરેક પ્રશ્નનો તમે ખૂબ જ ધ્યાનપૂર્વક અભ્યાસ કરી લેજો, કારણ કે આવતીકાલની જે પરીક્ષા છે એના માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. અને ખાસ આપણે જે અસાઇનમેન્ટ તૈયાર કરેલો છે ને મિત્રો, એ અસાઇનમેન્ટ અવશ્ય મેળવી લેજો, કારણ કે અસાઇનમેન્ટની અંદરથી એક પણ ક્વેશ્ચન જે છે એ બહાર જશે નહીં. મોસ્ટ ઓફ પ્રશ્નો જે છે એમાંથી પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. મિત્રો, તમારી પરીક્ષા પૂરી થશે એટલે તમારું વેકેશન પડશે અને વેકેશનનો જો તમે સદુપયોગ કરવા માંગતા હોય તો આપણે તમારા માટે વૈદિક ગણિત અને સ્પોકન ઇંગ્લિશના બે કોર્સ લાવ્યા છે. વૈદિક ગણિતની ફી માત્ર 100 રૂપિયા છે અને સ્પોકન ઇંગ્લિશની ફી 1499 રૂપિયા છે. વૈદિક ગણિતની અંદર તમે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, લસા, ગુસા જેવી જે ગાણિતિક ક્રિયાઓ છે પેન અને કાગળની મદદ વગર તમે માત્ર ને માત્ર તમારા મગજ દ્વારા કરી શકશો અને પણ ગણતરીની સેકન્ડોની અંદર. તો જરૂરથી આ વૈદિક મેથ્સના કોર્સમાં જોઈન્ટ થઈ જજો, તમારું ગણિત ખૂબ પાવરફુલ થઈ જશે અને આ ગણિત જો તમને પાવરફુલ થશે તો આગળના ધોરણોની અંદર ગણિતમાં તમે સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો અને સ્પોકન ઇંગ્લિશમાં પણ તમે કડકડાટ અંગ્રેજી બોલતા શીખી જશો અને તમારું ગ્રામર જે છે, વ્યાકરણ જે છે એ ખૂબ જ સારું એવું થઈ જશે. બંને કોર્સ ખરીદવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને વધારે માહિતી માટે તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. પ્રશ્ન નંબર 7, કૌંસમાં આપેલા શબ્દને આધારે અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેના કુલ 6 માર્ક છે. ઉદાહરણ આપણને આપ્યું છે, જો તો એના ઉપરથી પહેલો શબ્દ છે વરસી અને બરસી. તો વાક્ય આવશે દેવાલયમાં આરતી થઈ, ભક્તિ વરસી અને ફૂલો બરસી પડ્યા. ટાણું અને નાણું, જો ટાણું સારું હોય તો નાણું જરૂર મળે. ચાદર અને પાદર, તો દાદાએ ચાદર ઓઢી અને પાદર પર સૂઈ ગયા. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 5નું ગુજરાતી વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આજે સાંજે લાઈવ લેક્ચર, જે આપણે જો લાઈવ લેક્ચર ગોઠવેલો છે લાઈવ લેક્ચરની અંદર, તો જરૂરથી તેમાં પણ જોડાઈ જજો, કારણ કે આ લાઈવ લેક્ચરની અંદર પણ આપણે તમને એક સરસ મજાનું ક્વેશ્ચન પેપર જે છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન પેપર એ સોલ્વ કરાવવાના છે. તો જરૂરથી આ લાઈવ લેક્ચરની અંદર પણ જોડાઈ જજો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.